અમિતના પરિવારને બધાને બોલાવીને બધા લોકોની સાથે હેડ પોલીસ ડિપાર્ટમેન્ટે આ એમના ઓફિસરને મોકલ્યા અને કીધું કે ભાઈ અમિતને ન્યાય મળશે એની સો ટકા ખાતરી રાખો અને તમે આ બોડી સ્વીકારો અમે તમને દરરોજના રિપોર્ટ આપશું ક્યાં કેટલું અમે આગળ વધતાએ અમે આમાં કચાશ નહીં રાખી તમે અમારી ઉપર વિશ્વાસ રાખો અને આ કામ જે તમે જે ચિંતા છે એથી વધારે ચિંતા અમારી જે નાના છોકરો મૂકીને જ્યારે આપઘાત કર્યો છે એટલે અમે એમાં પૂરેપૂરો સહયોગ આપશું અને સાથે જે આ પોલીસ ડિપાર્ટમેન્ટ ગોંડલ અને રાજકોટ જોડાઈને અમે તમને વિશ્વાસ આપી છે અમે આ બોડી અત્યારે લઈ આવ્યો અને અમે તમારી સાથે છે કાંઈ પણ પ્રોબ્લેમ હવે નહીં થાય અને જે અમારે તપાસ કરીને એફઆઈઆરમાં જેટલા નામ છે ને એને અમે કોઈ હિસાબે છોડવાના નથી ગમે સ્થિતિ ઊંધા છે થાય અમે એને પહોંચી વળશું એટલો વિશ્વાસ રાખો એ પચાસ સો જણા જે પતા એ ટીમમાં એના બધા અત્યારે કીધું એટલે બોડી પરિવારે સ્વીકારી છે અને એની પાંચ વાગે એની શમશાન યાત્રા રીપડાથી નીકળવાની છે અને આજુબાજુના બધા ગામના માણસો એ એ શમશાન યાત્રામાં જોડાવાના છે એટલે આ રીતે ડિપાર્ટમેન્ટ આ રવાત થઈ છે અચાનક જે કઈ દિવસ એને એને એવું કીધું અમારી ગાડી ચાલીસ વીસ નીકળી ગઈ છે અમે ઈ તમે સ્વીકારો અમે તમને એનું જે દરરોજ નું છે ને એ આપશું અને આમાં અમે જાજો ટાઈમ નહીં રહેવા દઈએ ધરપકડ કરશું છે કેસ આખો ઊભો થયો છે એ આખી અનુરૂધ થયું છે